જે લોકો વિદેશ પ્રવાસ કરવા માંગે છે પરંતુ ઓછા ખર્ચે, તો તેમના માટે આ ચાર દેશ બેસ્ટ છે. ભારતથી જો તમે આ ચાર દેશમાંથી કોઈપણ દેશની મુલાકાત લેવા જાઓ છો તો ઓછા ખર્ચે વિદેશ પ્રવાસ થઈ શકે છે, કારણ કે આ દેશો સુધીની મુસાફરીનો ખર્ચ અને ત્યાં રહેવાનો ખર્ચ અન્ય દેશની સરખામણીમાં ઓછો છે. આ લિસ્ટમાં સૌથી પહેલું નામ નેપાળનું આવે છે. નેપાળના જૂના મંદિરો અને કુદરતી સૌંદર્ય દુનિયાભરના પ્રવાસીઓને આકર્ષે છે. નેપાળની મુલાકાત વીસથી ત્રીસ હજાર રૂપિયાના ખર્ચમાં જ થઈ શકે છે. તમે શ્રીલંકાની મુલાકાત પણ લઈ શકો છો. અહીંનું કુદરતી સૌંદર્ય અને ઐતિહાસિક ઇમારતો તેમજ કલ્ચર પ્રવાસીઓને ખૂબ જ આકર્ષે છે. શ્રીલંકાનો પ્રવાસ ચાલીસથી પચાસ હજાર રૂપિયાની વચ્ચે થઈ શકે છે. થાઈલેન્ડમાં તમે બેંકોક અને પટાયાની મુલાકાત લઈ શકો છો. દર વર્ષે ભારતમાંથી મોટી સંખ્યામાં લોકો અહીં જાય છે. થાઈલેન્ડની મુસાફરીનો ખર્ચ પણ ચાલીસથી પચાસ હજાર રૂપિયા સુધીનો થઈ શકે છે. જો તમે સસ્તામાં કોઈ સારી જગ્યાની મુલાકાત લેવા માંગો છો તો દુબઈ ફરવા જઈ શકો છો. દુબઈમાં પણ ફરવા માટેની અદ્ભુત જગ્યાઓ છે. દુબઈ જવા માટે લગભગ ત્રીસથી ચાલીસ હજાર રૂપિયાનો જ ખર્ચ થઈ શકે છે.